ગણિતનું સ્વરૂપ કયું છે? જવાબ: તાર્કિક, ક્રમબદ્ધ અને સાતત્યપૂર્ણ. કુદરતમાં ફિબોનાકી શ્રેણી કયા ઉદાહરણોમાં જોવા મળે છે? મધમાખીના મધપૂડા અને સૂર્યમુખી. સંકલ્પના વિકાસનું પ્રથમ પગથિયું કયું છે? તત્પરતા ઉપજાવવી. આગમન પદ્ધતિનો મુખ્ય હેતુ શું છે? વિશેષ ઉદાહરણથી સામાન્ય નિયમ તારવવો. નીચે પૈકી કયું આગમન પદ્ધતિનું સોપાન નથી? સીધા સૂત્ર લાગુ કરીને જવાબ લખવો. લેબોરેટરી મેથડની વિશેષતા કઈ છે? વિદ્યાર્થી કેન્દ્રિત. નીચે પૈકી કયા ઉપકરણો મૌખિક કાર્યમાં ઉપયોગી છે? ઉપરના બધા. ઉદાહરણ પ્રયુક્તિ માટે શિક્ષકે ઉદાહરણો ક્યાંથી લેવા જોઈએ? વિદ્યાર્થીઓના આસપાસના પર્યાવરણમાંથી. દશકાવાળી બાદબાકી સમજાવવા કયું સાધન સૌથી ઉપયોગી છે? મણકા ગોળી. ચોરસ કાગળને બે સામસામેના ખૂણાની પાછળ વાળીએ તો કયો આકાર બને છે? ષટકોણ. પલાખા તત્કાલીન ન યાદ રહેવાના નિવારણ માટે શું કરવું જોઈએ? સમજ આધારિત પ્રશ્નો દ્વારા ગળિયા કરાવવા. સોળ પગ કેટલી બકરીના થાય, આવો પ્રશ્ન કઈ પ્રક્રિયા માટે ઉપયોગી છે? ગુણાકારની સમજ. ગુંજાશનો મોટો અને નાનો એકમ શું છે? લીટર અને મિલીલીટર. પરિમિતિનો અર્થ શું છે? બંધ આકૃતિની બધી બાજુઓનો સરવાળો. પરિમિતિના એકમ કયા છે? મીટર અને સેન્ટીમીટર. પિયાજે મુજબ ક્રિયાત્મક જ્ઞાન કઈ બાબતને કહે છે? પ્રક્રિયા કેવી રીતે કરવી તેનું જ્ઞાન. પિયાજેનો મૂર્ત માનસિક તબક્કો કઈ વયમાં આવે છે? સાતથી અગિયાર વર્ષ.
મૂર્ત સામગ્રીનું ઉદાહરણ કયું છે? મણકા સ્થાન કિંમત બોર્ડ. અમૂર્ત સામગ્રીમાં શું આવે છે? પાઠ્યપુસ્તકની લખાણ સામગ્રી. મૌખિક કસોટીનો મુખ્ય ફાયદો કયો છે? નકલ કરવાની તક નથી મળતી. ભૂમિતિમાં અવ્યાખ્યાયિત પદ શું છે? બિંદુ રેખા અવકાશ. વ્યાખ્યાયિત પદનું ઉદાહરણ કયું છે? રેખાખંડ. પ્રમેય એટલે શું? તર્ક દલીલ દ્વારા સાબિત કરવું પડે એવું શરતી વિધાન. વાન હિલ્સ કોણ હતા? નેધરલેન્ડના ગણિતશાસ્ત્રી અને શિક્ષક. વાન હિલ્સ થિયરી મુખ્યત્વે કયા ક્ષેત્ર સાથે સંકળાયેલી છે? ભૂમિતિના આકારોનું ચિંતન સ્તર. બે ત્રિકોણોને જોડવાથી કયો આકાર બને છે? ચતુષ્કોણ. લંબચોરસને વક્ર સ્વરૂપે વાળવાથી કયો આકાર બને છે? નળાકાર. જીઓગેબ્રા કોના દ્વારા વિકસાવવામાં આવ્યું? માર્ક્સ હોહેનવાર્ટર. બહુફલકમાં ફેસ એફનો અર્થ શું છે? ઘનાકાર પદાર્થની સપાટીનો ભાગ. બહુફલકના ત્રણેય મુખ્ય ઘટક કયા છે? શિરોબિંદુ, ધાર અને ફલક. આર્યભટ્ટે નીચે પૈકી કઈ શોધ કરી હતી? ચંદ્રગ્રહણ અને સૂર્યગ્રહણની સમજૂતી. પાઈની કિંમતનું ચોક્કસ સ્વરૂપ કોના દ્વારા આપવામાં આવ્યું હતું? આર્યભટ્ટ. શૂન્ય સાથેના પ્લસ માઇનસ ગુણ્યા સંબંધિત પ્રક્રિયાઓની ચર્ચા કોણે કરી? શ્રી ધરાચાર્ય.